હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો તો બધાને જય માતાજી, જય ચામુંડમાં. તો નવા હોય તો પહેલાં લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જાજો જરૂરથી. અને જો આજ તો આપણે છે ને સરસ મજાના ન્યાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ તો સૌદેશ છે. સૌદેશ છે તો હાલીને મારે જવાનું છે બગદાણા. એટલે અહીંથી અત્યારે જઈશું અમે પ્રતાપરા. પ્રતાપરા થઈને મારી બહેનો આવશે, પછી મારા ભાઈઓ આવશે, તો મારે માનતા છે હાલીને જવાની. તો બધાની સાથે સાથે હાલીને જાય તો આપણે રસ્તો પણ ઉકલે અને માનતા પણ પૂરી થઈ જાય. તો હું પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ છું. ને વિક્રમ શું કરે છે?
રામ રામ ને સીતારામ બધાને. તો હાલો આજ જવાનું છે આપણે રાતે હાલીને.
આજ રાતે જાવું ને બગદાણા હાલીને, તો રાત ઉપર જાય મજા આવે કા?
હા, રસ્તો સારો ઉકલે.
હા, રાત ઉપર જાય તો મજા આવે. ટાઢો પોર હોય જ ને સવારે જાવું તો પછી પાછા તડકો ને એવું બહુ લાગશે, એટલે પછી હાજે પાછું ગોઠવું છે અટાણે જવા માટે. તો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. હાલો તો અમે નીકળીએ. પહેલાં તો પ્રતાપરા જઈશું.
હાલે રાખો બગદાણા વા.
ફાઇનલી મિત્રો, તો અત્યારે છે ને મોટી સાગધાર પગવા આવ્યા છે. સંપલ પણ ભારે પડી ગયા છે. આ ભૂમિબેનના હાથમાં લઈ લીધા, મારા પણ હાથમાં લઈ લીધા. અને જો અમે બધા નીકળી ગયા ને વિક્રમ ને પછી પારુલ ને ગટુ ને એ બધા છે ને ગાડી લઈને આવે છે ને ભૂમિને એટલો હાલવાનો સરસ છે ને ત્યાં જો એ તો હાલીને આવે છે અમારા હારે. હાલો તો આગળ અમે જાય છે, વિડીયો બનાવી રહ્યો. ભગુડા જઈને મળીએ. Okay bye. હાય, આવજો.
સોડા પી લીધી. હાલો ભાગીએ તો કે તડકો થઈ જાય.
અત્યારે પગી જશે ભગુડા. ભગુડા પગી જા, દર્શન કરી આવ્યા અને પછી છે ને બેસી ગયા છે પોરો ખાવા. જો અમે અહીંયા બેઠા, પછી આમ જો હા અમે મારા ભાઈઓ બેસી ગયા છે. હજી અહીંથી હાલીને પાછું હજી બગદાણા પગવાનું છે, એટલે આવીને થાકી ગયા છે. પોરો ખાઈ લીધો છે, હવે પછી બગદાણા હવે ભાગવાનું છે. હાલો તો તો અત્યારે હવે નીકળી ગયા છે, હાલીને જવાનું છે બગદાણા. તો જો બધા હાલવા માંડ્યા છે હવે દર્શન કરીને પાછા.
અને ભૂમિ ને વિક્રમ તો છે ને ગાડી લઈને જ જાય છે, કેમ કે ભૂમિબેન હાલી ન એકે તો પછી એ ગાડી લઈને જાય છે કા ને.
બીજા નાના નાના ત્રણ ટાણિયા છે.
હા, તો જો આને પણ બેહવાનું છે ગાડીમાં અને આને બેહવાનું છે, એ ત્રણને ગાડીમાં લઈને વિક્રમ જાય છે.
એક ટપુરિયું ઈ ગયું છે, મોટી હાય.
આ આ અહીંયા જો આવી છે.
એ અહીંયા જો મોટી હાય છે.
હવે એક કિલોમીટર આ બાજુ છે, ગુનેણા બાજુ. તો હવે ધરાઈ પોગવા પોગવા થઈ ગયા છે અને અમે બે બેન દોડ્યું છે, આપી ગયું છે ને જો ઓલા તો આયલા આવે છે, આપી ગયા છે. હવે બગદાણા જલ્દી આવી જાય સારું. હાલીને પૂનમ ભરવા જાય છે.
બાર બપોરે હાથ પડી જાય.
હા, કેમ કે સવારમાં હાલતા છે ને એટલે સૌદેશ નદી હાલીને જાય કે તો નો હવાર થાય ત્યાં પોગી જાય, એને બદલે આજ પૂનમના દિવસે હાલીને જાય છે. લાલ થઈ ગયા તડકાના.
હા, ધરે.
બગદાણા દર્શન કરવા જાય છે. ઓકે, તો અંદરનો વીડિયો નહીં બનાવીએ, કેમ કે અહીંયા બનાવાય ન બનાવાય. તો હાલો, તો હવે દર્શન કરી લઈએ, વીડિયો બંધ. તો દર્શન કરી આવ્યા છીએ ને હવે પ્રસાદી લેવા જવાનું છે. તો હાલો પ્રસાદી લેવા જઈએ. કા વિક્રમ?
હા,
આ બાબાનું ભૂનું ઘર લાગે. આ મંદિરે આવે પગે લાગે જાય. હા, ઈ તો કહું.
માળા એ તો કરી.
નહીં.
હું લેવું?
હું માવો સિવાય કાંઈ લેતો જ નહીં.
લેવાનું જ છે.
જોઈ લે મને હિરકો.
લેવાનું જ છે, ટેસ્ટ તો કરો.
એક એક બોલ છે, એકમાં એક.
ન્યાની આ લઈને વાગતું હોય તો.